દેવભા, તમે છોકરાને વાત કરી લો સાઈડમાં લઈ જઈને, છોડી ગમો કે નહીં ગમતી.
હા, બોલો. એવું?
પછી વાત આગળ હેન્ડરી આપણે એમ કહું.
તો વાંધો નહીં, હું વાત કરી લઉં, બરાબર?
બસ પૂછી જુઓ.
લે લે, તને વાત કરું કેમ હું શક્તિ આમ નહીં. હું કહું, થોડી ગમે?
છોડી તો મને બહુ ગમે, એટલે વાત જ ના થાય મને ને. આમ હવે ઊંઘ નહીં આવે, રાતે ઊંઘ નહીં આવે.
એવું?
જબ્બર છોડી.
હા, તો હું ખાનગી, અરે તમે બે વાતચીત કરી લ્યો, બરાબર? એ છોડીને તું ગમું હું કે તું એને ગમું, એ બધી વાતચીત તમે કરી લ્યો, બરાબર?
હા.
કરી લઈશ ને તું?
હા, વાંધો નહીં.
શરમાતો નહીં હો.
હા, લગાડીને.
ભલે હેડ.
શું કીધું લે?
ગમો શકે વાતચીત કરી લઈએ, હેડો નહીં કે.
ગમો તો અમારા છોકરાને, તમારા છોડીને ગમે કે નહીં ગમતું પૂછી લો.
હવે હું પૂછી લઉં મારી છોડીને, બરાબર?
પૂછી જેવું હોય એવું મને કેવું, બરાબર?
વે ના કરતો.
ટકો બેટા, છોકરો ગમો?
તમે જે પસંદ કર્યું એ મને ગમવાનું જ છે.
એવું નહીં બેટા, આ તો તારે આખી જિંદગીનું જોવાનું, બરાબર?
મારે તો પરણવું નહીં પપ્પા, મને તો એવું લાગે કે મારા પપ્પા શું કહે છે.
પણ એવું નહીં બેટા, મારું નહીં, તારું વિચારવાનું.
હવે તમે જે કરો એ સારું મારા માટે જ કરવાના ને.
હા, એમ કહું બેટા, ગમો છોકરો?
હજુ મેં હરખો જોયો નહીં, જો દારૂ હશે તો હું નહીં રહું, મારે તો શોખ મારવા જઈએ એ તમને કહું.
એ તો વાત કરવી છે છોકરા જોડે.
એ તો હું પૂછી લઉં મોટું મોટું કે દારૂ બારૂ તો નહીં પીતો, કે હું તો નહીં લઉં ને વાત મારીને ઘેર આવતી રહી.
હા હા, તે એ તો વાંધો નહીં, દારૂનું તો આપણે બધું પૂછી લે, પણ તમે બે સાઈડમાં જઈને વાત કરી લેવું હોય તો છોકરાને મોકલું?
મોકલો તમે.
હા.
તમને ગમના? તમને ગમાડે પપ્પા?
બેટા, તારે કમાડવાનો છોકરો.
જોવું પડશે મારે, દારૂડિયો છો એ બહુ અહીં બાજુ આ બાજુ મોકલી દે એમને.
શું કે?
જો દેવબા, છોડી એવું કે છોકરો તો ગમો, પણ હું એવું કહું કે છોકરાનો મોકલો તો વાત કરી લે એમને બેના જે પસંદ સ નહીં એ બે એમની રીતે વાત કરી લે એમ કહું.
હા. વાંધો નહીં, તો હું મોકલું, બરાબર?
છોકરાને મોકલો.
ચાલે હે, શરમાતો નહીં હો બિલકુલ.
બિલકુલ નહીં. હરખું જોજે.
તમે મને જોવા
હા.
આ તો ચારો પડી ત્યારે તો મને તો ગમતું નહીં.
તે તને ધોતિયામાં શું વાંધો પડે?
ના ના, હું તો મારા પપ્પાને કહી દેવાની, મને આ તો ચારો નહીં ગમતો.
એ તને ધોતિયામાં વાંધો શું પડે છે? ચમ ધોતિયા વાળો ગમતું નથી?
હા, ના ના, મારા પપ્પાને કહી દઈશ.
ના, એવું નહીં, એવું નતું બકા. હું ખેતરમાં ફોન કરતો હતો અને મારા ફોન આવ્યો એટલે હું ડાયરેક્ટ કઈ તને જોવા જ આવ્યો હું.
હું ગમાડો ખરો, મારે તો જીન્સ પાટલો મારો ટી.
વાળો માણસ જોઈએ બસ, બીજું કશું જોઈએ નહીં.
તો કશું વાંધો નહીં, હું ઘેર જઈને જેટલું રાખું અને મસ્ત કેવી ટી શર્ટ ધોળા કલરની પહેરું.
મને ગમવા જોઈએ અને હીરો જેવો દેખાય છે હીરો.
હા તો તારા માટે જાનજી ગમને દોરી બિસ્કુટ જાહે.
દારૂ બારૂ નહીં પીતા?
ના, બીજું કશું આપણને વ્યસન છે નહીં.
મારા માથા પર હાથ મૂકે છો
એ એમને ના હમ ખરાય, અમે તો હું ગમું છું.
તો દારૂ હશે જ તે મારા પપ્પાને હું કહીશ.
ના ના, એવું નહીં યાર, બસ.
ના, હું મારા પપ્પાને કહીશ પછી.
અરે નહીં, તમારે બસ નહીં, હું પીતો દારૂ પીતો જ નહીં.
કોઈ લફરા બફરા તો નહીં કરતા?
લફરા બફરા નહીં આપણે.
હા, કમ તું લાગે એવો.
ના ભાઈ, આપણે તો તમે એટલે નહીં હાલ લાગતું હું.
હું કે આમ મોંમાં મસ્ત લાગે, પણ આ ધોતી પહેરે એ જ મને ગમતું નહીં.
ધોત્યું ને એ તો ધોત્યું તો ઘેર જઈને હું પેન તમને પેન લઈશ, તારા માટે કીધું ને તમે જા.
હા, તો હું ગમાડ દઉં બસ.
હા બસ ચાલ.
પપ્પાને પૂછી દઉં હું. હો.
હા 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 હા.
અને એક ધ્યાન રાખજો, અને મને લઈ જઈને હેરાન નહીં કરતા. હા.
મોકલી લે ફોન ઉપર બે કેમનું છે?
જમીન બમીનની વાત કરી લે, જમીન કેટલી છે?
હા, તને ગમે?
ઓ તમે જ વાત કરી ને રૂબરૂ.
મને તો ગમે જ છે.
તો તમે કરો ને, મારે ના કરાય ને.
તને ગમાડે?
તમે ગમાડી
તને ગમાડે કે નહીં ગમાડે કેમ કે તો વાંધો નહીં.
મોવા
અરે હું કહું જમીન બમીન નું કરી દે હેડો ફટાફટ.
હા બોલો. જમીન મમ્મી તો બધું આપણે કમ્પ્લીટ જ છે.
કમ્પ્લીટ એટલે
5 વીઘા છે.
વીગોય નહીં હો, પેલા હું સાચું કહી દઉં, વીગોય નહીં.
વાત બીજા
ત્યાં રાખવાની.
છોકરો ભાઈ ના પાડે કે જમીન એવું કે આવી કોઈ નહીં.
અરે મસ્તી કરે.
અરે એનું એ છે તો પછી નહીં, એવું ના બોલાય, એના મેલી ના લાગ
તો કઈ તમારે છોડી આવી ગઈ તો ખેતી કરી લેવાની હે?
હગે કરવી ને હગે કરવાનું થતી નહીં ભાઈ.
જતો રહી જાય. અરે એવું નહીં યાર,
છોકરો હરખી રીતે રહેતો નહીં.
આમ
અરે આ છોકરો મસ્તી વાળો હ.
હા, રસ્તી
એ મસ્તી મસ્તી અત્યારની જવાની.
આપણે મસ્તી થઈ જાય. મસ્તી વાળો જમનો આવો મસ્તી કરા, જોવા જોઈએ તો મસ્તી કરા.
અરે એવું ના હોય યાર.
અરે આ તો મસ્તી કરતો હતો.
તું હમ
અરે આ છોકરું કેવું હોય?
મસ્ત.
એ મહેમાનો વચ્ચે ઇજ્જત ના કરાય. સોરી,
છોકરું જોવા આવે તો આવું કરે.
ભૂલ થઈ ગઈ એના તરફથી અમે હું.
બે આ તો ઓછી બુદ્ધિ કહેવાય.
એમને હું એમ કહું, અત્યારે આ છોકરું અત્યારે આટલો પાવર કરે બરાબર, તો મારી છોડીને હું પરણાઈ દઉં, અમારી છોડી હારે રે આ હરખી રીતે રહેવા દે.
હા, અરે રહેવા દે, આમ તો ગાય જેવો હ.
શું ગાય ગયો લાગતું જ નહીં.
એટલે અમુક ટાઈમ
મસ્તી વાળો માણસ.
એના લસણ જોઈને મને લાગતું નહીં.
અરે હું મસ્તી કરું યાર.
મસ્તી એ થઈ જાય. સીધો છોકરો, કઈ વ્યસન નહીં,
એ અસર નહીં યાર, એને થોડુંક સભ્યતા બોલતો નહીં હારું.
એ તો બધું શીખી જાય ધીરે ધીરે.
પેલા એને બોલતી શીખવાડજો બરાબર.
હા,
ભાઈ આપણે આગળ વાત હેડા રહીએ.
બધું કમ્પ્લીટ જ છે. બોલો, તમારે રાખવાનું આપણે
તો છોડી શું કે આ છોડીને પૂછવું પડશે.
તો પૂછી લો, પૂછી લે.
છોડીને તો પૂછ્યું, છોડીને પૂછ્યું તો મેં કે છોકરો ગમે.
હા હા,
હા, હવે હું એમ કહું કે ભાઈ હું આજે ફોન કરીશ દેવબાને, બરાબર? પછી દેવબા તમને કહેશે જે વાત હશે, બરાબર?
તો વાંધો નહીં.
લે આવ, લે આવ.
એટલે હા, આવજો.
હા, આવજો દેવબા, આવજો મહેમાન,
એ પગે લાગે
આવજો મહેમાન.
ઘેસણ લાગવાનું છે.
બેટાને તો બહુ બધું યાર. હાલો તમે
હા,
ખોટું ના લગાડતા પા.
ના ના, આવજો દેવબા.
હા આવજો. પેલી
જય માતાજી.
એક તો ફોન છે તને ના પડી દે, શું કરે? હા, કે યાર તો શીતળનું કામ. એ બાપ જાફર, આવજો.
હા આવ્યો.
બાપા, પેલા એમનો ફોન આવ્યો નહીં શીખર તે હવે તો છોડી નહીં કીધું કે.
હા, ના, કશું નહીં કીધું મેં.
અને ધોતી કેમ કાઢી નાખ્યું?
ના, હવે હું આજથી પેટ પહેરે બાપા. નહીં, હવે મને ધોતું નહીં ખબર.
કેમ? પેલી છોડીએ તો શું કીધું ને?
ના ભાઈ, હવે એને કહું વાત નહીં કરી મારા જોડે, પણ મને હવે ધોતું નહીં પહેરવું.
હા, નકા આ તો બૈરાનું ગુલામ ના થઈ જતો એકદમ.
ના કોઈ બાપા, ના થવાય એવું કોઈ થાય, ગુલામ થતા હે કોઈ? ધોતી હવે પહેરવું જ નહીં.
હવે ખેતરમાં ઓટો મારવા ગયો તો પોદરા પોદરા જ નહીં ને?
જઈને આવ્યો? ના, પેલું બિલ આવી ગયું હતું પમદારનું આપણે
એ તો બધું આવી ગયું. હા, ઓહો, પેલા કહેતા હતા ખરા, પણ તું કાલ પંદર ફોન આવ્યો તારનો હજુ ફોન આવ્યો નહીં.
કાકડીનું. એવું
આવા તો ક્યારે આવે એવું ખબર નહીં. આવી જાય તો સારું કહેતા હતા એટલે.
આવી જાય તો સારું છે નહીં?
પણ તું કઈ ઉછળી ના તો કર્યું તું ને એવું ના કરતો પાહો તું ના જ્યાં
ના કરું, ના કરું, ના કરું.
ન કઈ ના પાડી દે
બે હવે બધું બદલી કરીને ધોતી ના કરી નાખ્યું.
પહેર્યા વગરનું હવે વાઢો ને વાઢો આવી જિંદગી જતી રહેશે તારી.
ના ના, તમ તાર હવે મેં ધોતી ના કરી નાખ્યું કહું ખરું.
હા બસ, હવે મારું આમ દેખાવું તો એટિંગ એટિંગ. પછી તાર મને જ નતું લાગતું કે છોડી તને ગમાના ધોતી બહાર નીકળ્યો તો તે.
હા, તો આપણું લુક છે એવું ખબર હે ને, ભલે ભલે ગમન નાખે.
હું તો ના ના પાડે તો સારું હોય ને તારે જો આખી જિંદગી હોય ભાઈ કોઈ છોડી બતાવશે નહીં. પણ હવે પેલા લઈને આવ્યા હતા બચાવવા.
ના ના,
ચાલ.
આ એની પાસે ગોમની બે
સોકન જવાનું.
એટલે હેડો ફરવા જઈએ હવે.
ઓણા રવાણે ના ચડીશ તું.
હું આવું બાપા, બે હું તો જતો નહીં.
એટલે ઓણા રવાણે ના ચડે તું જાને ભાઈ હતી.
હું આવી જાઉં બાપા, 2 મિનિટમાં ખાલી.
એ ફરવા જ જઈએ. તમે તો અમારા અંદર ફરે નહીં તો હવે છોકરાને ફરવા દો.
એને રવાણે નહીં ચડાવવાનો તારા, એને પહેરાવાનો માં જેમ તારા જેમ ઓઢો નહીં રાખવાનો.
બાબા તમે બેહો, હું ચોયકન જતો નહીં, હું આવું છું. સમજી ગયો.
આઈએ લે કાકા નંદે દે તારા હે ને.
બેહો બેહો,
એટલે એ તું ભાઈ થોડી મોડી બેહને તો જવું નહીં.
હું આવી જાઉં છું 2 મિનિટમાં ખાલી, એને સમજાવીને આવતો રહું છું 2 મિનિટમાં ખાલી.
પછી તો જતો બતો નહીં.
હા, મહેમાન આવે ને ખાલી.
ઓવા એમનો તો ગમે ત્યારે ફોન આવે
કેમ મહેમાન
હું કહું ખબર દે પૂરા
કે આગો ના જતો.
સારું. આમાં મારી હગાઈ થઈ ગઈ છે. સોડી જોવું, જબરદસ્ત સોડી મળી મને.
એવું
તાન જબ્બર દેખાતી. હવે
હિરણ જે દેખાતી તો ના પાડવાનું આપણે, નકર ના પાડી દેવાનું.
હા પાડીને આયા, મસ્ત ગમતી,
આ ડોહો આ મને ખબર મારે એડીનો હો ને, પણ આ તો એવું કે જબરદસ્તી બટકાડી દઈએ, પણ હારી હોય તો હા પાડજે તું તે પા હો ને.
મસ્ત મને તો ગમતી હતી નહીં.
ગમી ગયું તને? ગમ તો નામ હું આપણે ગમ
મારા કાકાએ ના પાડી મને કશું કોઈને કહેવાનું નહીં, મને હા માલે.
એટલે પછી તું મને નહીં કહું
એટલે પણ મને જ નહીં ખબર ને.
એટલે ખરી કરી તું હંગાત નતો જાવ.
એટલે શું કરો હવે હેડો ના
આવજો કાકા, એવું નહીં, હું જયો તારો હગા.
ને ખેતરમાં કામ કરવા જવાનું હોય બાબત.
આવજો આવજો, 2 મિનિટ. મને ના પાડી, મને હમ આપે પડ્યા.
હા જાઓ તે આવા બાવાના તો છે ને પાહે રે.
આવશે ને આજ કહેતા હતા, આજ કાલમાં આવશે.
એટલે એના રમણે ના ચડીશ એ તો ઓટો હતો નહીં
હા જાઓ.
આવજો આવજો.
રાખી વાંધો.
ગોમ વોમ કેતો નહીં, આ ડોહા જબ્બર શીખવાડી કાઢ્યો. પણ અહીં મહેમાન આવે ને એટલે વારી લેવી સર. તો લગીને અહીંયા આજુબાજુ જ રખડવું, મહેમાન આયા નહીં ને એ પથારી ફરાઈ નહીં.
હેલો હેલો બરાબર
એટલે અભરો હું પેલા મહેમાનો ફોન કરી દઉં તમારા.
કરી જુઓ ને શું કે.
ચકુ બેટા, આપણે ગમે ને ઘર બાર એટલે બેસી જ જવાની વાત હો.
કાકા તમે કે છે સાચું.
અરે હાલો તો લે એ તમારે જો આપે ઉભા રે હા, તે થોડાક આમ વ્યવસ્થિત બેજો, પેલા મહેમાનો આવે, ખરાબ ના લાગવું જોઈએ હો. હા હાલે હેડો આવીએ બરોબર. એ હારું હેડો, લે હાલો, એ મહેમાન ઘેર જ છે.
ઘેર બેટા, ઘેર જ છે ને?
હા
વાવ વાવ, કેટલે રે મહેમાન?
રામ રામ. હા આઈ આઈ છે.
એ ઉભો રાખ,
આયા દેવા કાકા,
હા રામ રામ.
ઉભો રાખ, એમને બેહવા દે. રામ રામ.
આયા
પછી પછી ના
આયા ને
હો
આવી ગયા મહેમાન.
આઈ તું દે. હા, પગે પગે લાગતો નહીં લે પાહો.
ના પગે ના લાગે.
એ તમે અંદર બેહો, તમે બેહો.
શરમાય હા તો.
આપણે
અંદર બે બેટા,
તું બી હજે જાય બાપ તો જતો નહીં.
બેહો.
બેહવાનું બેહો.
બહુ ડરા યાર. હું પાઈ કરી બીજા દાડે.
પાણી પીવું ભલાવું મેં
અરે ઓ પોણી ના, પેલી પોણી પોણી ભરાય. તું બહુ બહુ હરામી છું. ધર
બિસ્લેરી લાવજી લે ભાઈ.
ધર
પાણી નહીં, એ તો હમણાં મેં કાકડી માં નાખી દીધી. વાત
જાને પોણી પોણી ભરતો હોય.
બતાવો
શું કીધું? વાત કરી હતી?
પાલો મય પડ્યો પાહો.
વાત કરી હવે તમે તમારી રીતે વાત કરી લ્યો.
તું જાને પેલી બૈરા ઘેલું થયા વગરનું. બોલો.
છોકરાને લાગે મનડું મોહી ગયું. હા, સોડી ઉપર મને એવું લાગે, મારી સોડી ઉપર
અરે હરખું ખાતોય નહીં આ ચાલો
છોકરા લાગે સોડી ગમ અખરે નહીં.
ગમ જ છે ને યાર, શી ખબર. ચમ આમ શાંતિ?
હા, આપણે બધી શું વાતી હ
આપણે આવું ઘર છે જો તમારે જેવું
ઘર તો બધા એવું ના હોય કે બધા પૈસા વાળા હોય તો ઘર એવું ના, આપડે ઘરનું એવું કશું ને, પણ છોકરો
ના કોઈ પૂછ તો ખોલ એમની પાલો આલા.
ઘર હજુ બનાવવાનું છે, હજુ વાર લાગશે પણ કે બનાવશે.
લો પેલા એમના
બસમાં નહીં પીવું, બસ લે
લાવ.
પીવો તારા
હા આવજો તો.
આ લે ને અંદર પીવું હોય એમનો.
આ બરોબર આજે
અને જલ્દી આવજો બાબા, બેહીને રહેતો.
હા
તમારે ઘરમાં તો પંખો નહીં ચાલુ,
એસી નખાઈ દઉં. તું આજ પહેલે લગન થઈ જાય એટલે એસી નખાઈ દઉં તમ તાર.
લાઈટ નહીં તમારા ઘરમાં, પંખો નહીં ચાલુ, શું કરવાનું?
અરે ના, પેલું લાઈટ વાળું ઝુમ્મર લાવો, લાઈટ વાળું ઝુમ્મર લાવો.
મારે પંખો નહીં. હું તો મારા પપ્પાને કહીશ કે લાઈટ નહીં, પંખો નહીં, હું શું ચમની રહીશ ઘરમાં? મને તો ગભરામણ થાય છે.
તું ચિંતા ના કરીશ, હું એસી નખાઈ દઉં તારા માટે.
મને ચીકર એ
હા, હું આવું. હું આવું એમ.
ના, એ, શું કરે રે?
હા, લાયો.
જોઈ લો તમે ગમતું હોય તો કે.
આપણે બધું ગમો, ઘર બારે ગમો ને બધું ગમો. હવે સુણે પૂછ્યું કે ઘર બાર ગમતું હોય તો ભાઈ આપણે આગળ વાત હેડો ને, હવે આપણે પાકું જ કરવાની વાત કરવાની, બરાબર?
હા ભાઈ, તો ગોઠવીએ આપણે તો થોડો દાડા લગન બગન.
હા, બરાબર બરાબર. થોડાક વાર પછી આપણે.
અમારા છોકરાને ગમે, પહેરવેશ આખું બદલાઈ ગયું, જોઈ રહ્યા ને તો જ તે.
હા હા હા, નકર તો ઓલી વખત તો ધોતી પહેરીને આવ્યા હતા.
હા, તો એટલે તો હું કહું, ચમ હારું આવું થયું?
હા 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 હા.
તો બધો પહેરવેશ બદલી નાખ્યો. એ કઈ એમની મને ખબર તો પડી ગઈ હતી કે આ છોકરીને આમ થોડોક થઈ ગયો.
હમ, વાંધો નહીં, હવે તો આપણે બધું વાત આગળ હેડાડશું હવે થોડોક સમય પછી.
હા, એ તો.
તમારે થોડી સહેજે દુઃખ નહીં પડે એ જવાબદારી મારી.
હા હા, પણ હું દુઃખ નહીં પડે.
વાંધો નહીં, હવે તો જોઈએ એમનું દેવભાઈ કરાય, દેવભાઈ કરાવે એટલે આગળ જોઈએ, આપણે વિચારે ખરા શું હો.
ના, એમને દુઃખ નહીં હોય. હા, એમને ખબર આપણે માણસ એવા છે.
હા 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 બેટા,
હું સમજી લઉં ને.
હા બેટા.
ઘરમાં તો હું ને મારો છોકરો બે જ છીએ અત્યારે તો.
રો મહેમાન આવી ગયા ખરા નહીં?
હા,
રામ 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 રામ.
ગમરો.
હા,
હા.
આ છે ગોમની ઉમેર. આ અમારે એક ભાઈ છે અમારા કુટુંબના.
એવું એમ.
હા,
બેસી વીડિયો આપણે જમીન બધું
હવે
ઉડાય ઉડાય આવી રહ્યા.
હમણાં જમીન વેચી મારી એમ ને?
ડોહા જેવા લાગે, ડોહા જેવા લાગે.
નાઈટ ઉપર આવી ગયા બધું.
એમની ઉંમર વધારે પણ ડોહા જેવા નહીં લાગતા.
હા, છોડ દીધો વેકી પછી શું કરવાનું આપણે?
હા, તો લાગે પૈસાનો કમાલ છે હો.
હા, એ જ તે ને.
હા ને.
છેલ્લી વેચી?
આપણે પોચે પોચે હતી એ બધી પોચે પોચ ફૂલ.
હવે 5 વીઘા તમને વેચી મારી.
અને બીજી આ 5 વીઘા હતી હવે હમણાં વાવવા આપી દો.
હા, વાવા આપી હે.
એ તો અમારી છે ભાઈ, વાહ આપી ના બોલે.
હા,
તું જાણે અહીંથી આવી ગયો હું તે
એટલે હમણાં તો જમીન
એ તમારી ચો જમીન જ છે.
તો અમારે નહીં.
તો તમે તો એવું કહેતા કે 5 વીઘા જમીન હો.
એ લે બાપા કઈ ભાઈ બંધ લીધે અને જમીન વાવવા આપી અને પછી તમારે અમારી જમીન.
તું જાણો ભાઈ અહીંથી આવી ગયો હું તે.
એ ઉભા રહો મહેમાન.
છોકરાની ખાગે થવા દે.
પેલી વખત તું એટલા નહીં બતાવતી હતી.
ટણી બતા એ ભૂલ થઈ ગઈ મારી, મને માફ કરી દે, થવા દે. અમારી જમીન અંદર એક તો તું ના પાડીશ તો પેલા મહેમાન સાચું મોણી જશે.
હા, તે હું થોડી વાર બેઠો.
માં ભાઈ, આ તું કહેતો ને તો હું તિજોરીમાં કાગળિયા પડે છે મંગાવેલું, પણ તું અત્યારે જાણે હગાઈ થઈ ગયા, ભાઈની હગાઈ થઈ ગઈ.
આ તારો ભાઈ બંધ છે તો જો.
પણ મેં વાવવા પેલી વખત તારું મને હંગાત ના પડે એમ કહું.
એ તો બાબા છે આપી તું પીન તો નહીં આવે ને.
ફૂલ જ થઈને આવ્યો હું અત્યારે તે ફૂલ થઈને તે આ.
એટલે મુવા તું હે ને અત્યારે પીને આવ્યો હું છે
એટલે આના કારણે ને કે મારા હે ને.
એટલે બે આવું, હું બે આવું, બે આવું, ચલો બે આવું.
પેલી પેલી કશું બોલતો નહીં હો, કશું બોલતો નહીં, કશું બોલતો નહીં.
એ તો પીવો હે ને એટલે થોડું દોઢું એ બોલો, બાકી કઈ નહીં. આ જમીન આપણી જ કરો, આ બહાર સર્વત્ર.
એ અમારી એમ કહું ને.
દેવ.